સુરતમાં માથે દારૂની બોટલ મૂકી જમાલ કુકુ ગીત ઉપર ડાન્સ કરનારો યુવક ઝડપાયો. એનિમલ ફિલ્મમાં બોબી દેઓલની જેમ માથા ઉપર દારૂની બોટલ મૂકીને ડાન્સ કરતા સુરતના યુવકનો એક વિડીયો ઝડપભેર વાયરલ થયો હતો. આ અંગે કતારગામ પોલીસે ઓળખ કરી યુવકની સામે ગુનો દાખલ કર્યો હતો. જમાલ કુકુ ગીત પર ડાન્સ કરનાર યુવકને પોલીસે કાયદાનો પાઠ ભણાવી જેલના હવાલે કર્યો હતો. સોશિયલ મીડિયામાં હાલમાં જ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક યુવક દારૂની ખાલી બોટલ માથા ઉપર મૂકીને એનિમલ ફિલ્મની જેમ ડાન્સ કરતો નજરે ચડ્યો હતો. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થતા પોલીસે તપાસ કરી હતી. પોલીસની તપાસમાં આ વિડીયો કતારગામ ખાતે સાંઈબાબા મંદિર પાસે હોવાનું ધ્યાને આવ્યું હતું. એક લગ્ન પ્રસંગમાં યુવકે તેના માથા ઉપર એનિમલ ફિલ્મમાં બોબી દેઓલ જે રીતે દારૂની બોટલ માથા ઉપર મૂકીને ડાન્સ કરે છે તે રીતે ડાન્સ કરતો હતો. કતારગામ પોલીસે આ અંગે ગુનો નોંધી રોની ડેનિશભાઈ જીતુરીની ધરપકડ કરી હતી.